ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બીજી તારીખ 10મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ જેવી જ આવક દેખાઈ રહી છે ડુંગળીમાં. અને મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજે ડુંગળીમાં બજાર. 831 રૂપિયામાં માલ વેચાણો તમે જોઈ શકો છો.
હા હા હા, શાઇનિંગ વાળો માલ હે ભાઈ.
831 રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે. 831 રૂપિયાનો ભાવ થયો છે.
આ કાલ 46 વેચાણો હતો. આજ કોટા કાઢી ગયો ને એટલે 10 રૂપિયા.
801 રૂપિયાનો ભાવ થયો છે આનો. 801 રૂપિયા વેચાણી છે આ માલ. 801 રૂપિયાનો ભાવ થયો છે. નાના મોટું મિક્સ છે. 801 રૂપિયા વેચાણું છે.
26, 31, 31, 36, 41, 841, 841, 46, 846, 846, 51, 851.
751, 751 રૂપિયાનો ભાવ થયો. અડધો છે ખુલી ગયો. 751 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. 751 રૂપિયામાં આ માલ વેચાણો છે. 766 રૂપિયામાં વેચાણો છે આ માલ. 766 રૂપિયામાં વેચાણો. આમાં અમુક ટકા કોઈક બગાડવાળો ગાંઠિયો જોવા મળી. 766 રૂપિયામાં આ માલ વેચાણો છે.
76, 81, 781, 781 રૂપિયા ચોકી, 881 ચોકી.
781 રૂપિયા, 781 રૂપિયામાં વેચાણો છે આ માલ. તમે જોઈ શકો, 781 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
8 11, 21, 21, 8 21, એમ લેવી નથી. 8 21, અરે 21, હા, 801, 801.
821, 821 રૂપિયામાં માલ વેચાણો. 821 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ.
800 800 ડુંગળી વેચાય.